હલો, નમસ્તે મિત્રો. Social Legal Advice by Hema Shukla Advocate, જુનાગઢની મારી યુટ્યુબ ચેનલ ઉપર આપનું હાર્દિક સ્વાગત છે. જન્માષ્ટમીની બધાને ખૂબ ખૂબ વધાઈ. મિત્રો, આજે આપણે વાત લઈને આવ્યા છીએ સત્તા, સંપત્તિ અને સંતત્વના એક ખૂબ વરવા પ્રદર્શનની. તાજેતરમાં સોશિયલ મીડિયા ઉપર એક વિડીયો ને ફોટા વાયરલ થયા હતા કે આપણા જુનાગઢ ગામનો એક બાવો છે, એ રાજકોટથી દિલ્હી સ્પેશિયલ ચાર્ટર્ડ પ્લેન કરી અને જઈ રહ્યો છે. હવે પહેલી વાત તો એ મિત્રો કે કોઈ પણ વ્યક્તિ જેને આપણી સાથે કે બીજા સાથે કંઈ લાગતું વળગતું ન હોય, એ ચાર્ટર ફ્લાઇટમાં જાય કે આળોટતો આળોટતો જાય કે દોડતો દોડતો કે દંડવત કરતો કરતો જાય, એની સાથે સામાન્ય લોકોને કોઈ નિસ્બત ન હોઈ શકે. એટલે આવા વિડીયોઝ વાયરલ કરવા એ એકદમ લઘુતા અને હલકાઈનું પ્રતીક છે. બીજી વાત એ છે કે એ સત્તા, સંપત્તિ, સંતત્વ અને સાધુતાનું એક ખૂબ જ વરવું પ્રદર્શન છે. ત્રીજી વાત એ છે કે આ કોઈ ક્યાંય રૂપિયા કમાવા ગયું નથી. ભગવાના ઓઠા નીચે જ્યાં જ્યાંથી જે જે કંઈ સંપત્તિ મળે છે એનું આપેલું છે. નો ડાઉટ, પીએમ હતો એટલે એનું પેન્શન બેન્શન ને એ પણ આવતું હોય, પણ એ પણ આપણે હિસાબે ને જોખમે કે ટેક્સ પેયરના પૈસાનું છે, એનું ખુદનું કમાયેલું કંઈ નથી. મજૂરી કરવા કોઈ ગયું નથી, નોકરી કોઈએ કરી નથી એ રીતનું. એટલે અને ચોથી વાત એ છે કે જો આટલો જ પૈસો, આટલી જ સંપત્તિ હોય તો એને સેવા કાર્યોમાં વાપરવાને બદલે કે સારા કોઈ પણ કૃત્યો કરવાને બદલે આવી રીતે ખોટા દંભ દેખાડામાં કે દુનિયા ઉપર એને એમ લાગતું હોય કે હું આનાથી રોફ જમાવી શકું એમ છું એવામાં વાપરવી, એ બીજું ગમે તે હોય પણ કમસે કમ સાધુતા તો નથી જ, સંતત્વ નથી, પણ શઠતા છે. પછીની વાત એ છે કે જો આટલા બધા જ રૂપિયા હોય અને આવી રીતે જ એ વાપરી શકતો હોય તો ભાગવત સપ્તાહના ઓઠા નીચે કે ભૂતનાથની જમીન પધરાવવાના ઓઠા નીચે હાટકેશ હોસ્પિટલ પાસેથી આરટીજીએસથી એસબીઆઈના એકાઉન્ટમાં જે 21 લાખ રૂપિયા લઈ લીધેલા છે, જે આજે પણ પડ્યા છે એ એકાઉન્ટમાં, એ પૈસા નો ડાઉટ હવે તો કંઈ જમીન બમીનનું પેલું થઈ શકે એમ જ નથી. ચેરિટી કમિશનરની મંજૂરીને ઘણી બધી પ્રોસેસો લીગલ કરવી પડે એમ છે અને થઈ શકે એમ નથી, અને અમે ખરીદવા માગતા જ નથી આઉટ એન્ડ આઉટ, એટલે તો પછી એ રૂપિયા પાછા આપી દેવા જોઈએ. આવી રીતે ગામને પૈસે તમે હેલિકોપ્ટરોમાં આંટા મારો, ગિરનારની પરિક્રમાનું જેને પવિત્ર નામ વટાવો, કે ચાર્ટર્ડ ફ્લાઇટોમાં ગંગા સ્નાન કરવા જાઓ. ગંગા સ્નાન કરેથી કાગડો ક્યારેય હંસ બની શકે નહીં. એ કાગડો હતો ને કાગડો જ રહે, ઉલટી ગંગા અપવિત્ર થાય. એટલે આ બધું જે છે એ હવે લોકો બહુ જ સમજૂને શાણા થઈ ગયા છે. મોટાભાગનાને આના ઘણા બધા કરતૂતોની અને એની ખબર ન હોય કે આમાં સંતત્વ ક્યાંય નથી, એમાં સાધુતા ક્યાંય નથી. એક જ સેકન્ડમાં તો હજી મોકો આવે તો સંતત્વ અને સાધુતા ક્યાંય મૂકી દેવાય એમ છે, નેવે મૂકી દેવાય એમ છે. આ એણે મોઢે પોતે કબૂલ કરેલી વાત છે. એટલે આ બધું જે છે એ હવે લોકોને મૂરખ બનાવવા અને લોકોએ એના કોઈ આવતું જ નથી. તમે ફ્લાઇટમાં જાઓ કે દોડીને જાઓ, એમાં બીજાને શું લેવા દેવાના, કોઈ શું કામ તમારા પહેલાં નીચે આવે? એટલે પણ કમસે કમ જો સાધુ હો કે ભગવાનની લાજ રાખવી હોય તો આવું વરવું ભદ્દું ઇન્ફિરિયારિટીનું પ્રદર્શન બંધ કરો અને હાટકેશ હોસ્પિટલના પૈસા છે એ હરામના જે લીધેલા છે એ પાછા આપી દો અને એના વ્યાજમાંથી પણ આવા તાગડધીના કરવાના બંધ કરો. એ સમાજને દર્શાવવા અને કહેવા માટે જ આ વિડીયો આજ પવિત્ર જન્માષ્ટમીને દિવસે હું આપની પાસે લઈને આવી છું. મિત્રો, વિડીયો ઉપયોગી લાગ્યો હોય, સાચો લાગ્યો હોય, સારો લાગ્યો હોય તો જ please like, share and subscribe it also. આવા જ વિડીયો સાથે પણ આ તો ધાર્મિક પાખંડ જે છે એને ઉજાગર કરવા માટેની અને એને લોકો સુધી પહોંચાડવા માટેનો એક પ્રયત્ન માત્ર છે. અને એ લોકો જો સંતત્વના ઓઠા નીચે આવા વિડીયોઝ વાયરલ કરી શકતા હોય તો આપણે તો સત્યને માટે એ કરવાના છે. એટલે મને એમાં બિલકુલ પેલું નથી અને હું ઈરાદાપૂર્વક કરું છું. એટલે please like, share and subscribe it. જો આપ કોઈ પણ સોશિયલ કોઝ કે સોશિયલ વર્કમાં કે હાટકેશ હોસ્પિટલ જેવી સંસ્થાને મદદરૂપ થવા માગતા હો તો please like, share and subscribe it. આવા જ પાખંડોને ઉઘાડા પાડવામાં ફરીથી મળતા રહીશું મિત્રો. ત્યાં સુધી રજા આપશો. આપને આ અંગેનું કંઈ પણ કહેવાનું હોય તો મારો મોબાઈલ નંબર છે 94280 14823, 9428014823. 11, કલ્યાણનગર સોસાયટી, બાઉદીન કોલેજ સામે, ડોમિનોઝ પિઝાની પાછળ, જુનાગઢ મારું પોસ્ટલ એડ્રેસ છે. આપ મારી સાથે કંઈ પણ શેર કરી શકો છો. આપનું નામ ગુપ્ત રાખવામાં આવશે. એટલે અને મળશું ફરીથી મિત્રો આવા જ વિડીયોમાં. ત્યાં સુધી રજા આપશો. Thank you very much.